કાર્યક્રમને આગળ વધારતા,
જય શ્રી કૃષ્ણ બધાને. અવાજ ના આવ્યો? હું યશવી લીંબાણી તમારા સૌનો હાર્દિક સ્વાગત કરું છું. ચલો હવે કાર્યક્રમને આગળ વધારીશું આપણે. એનર્જી કેમ નથી તમારા લોકોમાં? જોરથી બોલો થોડું. અરે રાજન, તને ખબર છે આપણી સમાજમાં સમાજની બહેનો દ્વારા બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવવામાં આવે છે, જેમાં ખૂબ જ સરસ શ્લોકો શીખવવામાં આવે છે,
હા, નાના બાળકો કોરી સ્લેટ સમાન હોય છે. તેમનામાં ધર્મને લગતા સનાતનનો વારસો સાચવ સાચવતા અનેરા સરસ કાર્યક્રમો કરાવવામાં આવે છે. એવું જ સરસ બાળ સંસ્કાર દ્વારા ભાવગીત રજૂ કરવામાં આવે છે, જે ગીતના શબ્દો છે આ વાત કદી ના ભૂલાય.
જેમાં પાર્ટિસિપેટ્સના નામ છે સ્વર જીતેન્દ્રભાઈ જાદવાણી, તીર્થ નનેશભાઈ પોકાર, કેવલ નનેશભાઈ પોકાર, પાર્થ રાજેશભાઈ નાકરાણી, જીયા જીતેન્દ્રભાઈ જાદવાણી, જીયા હાર્દિકભાઈ વાગડિયા, રુદ્ર હાર્દિકભાઈ વાગડિયા, શિવમ દામોદરભાઈ રવાણી, મોક્ષી વિક્રમભાઈ ભાવાણી, દ્વિજ રાજુભાઈ ભાવાણી, આજ્ઞા રાજુભાઈ ભાવાણી, જય બિરેન્દ્રભાઈ ભીમાણી, જય પ્રવીણભાઈ પોકાર, ક્રિયાન કૌશલભાઈ નાકરાણી, ક્રિશાન કૌશલભાઈ નાકરાણી, નમ્ય તેજસભાઈ નાકરાણી, નેત્રી તેજસ્વીભાઈ નાકરાણી, માહી જીતુભાઈ પોકાર, કેશવ જીતુભાઈ પોકાર, ધૈર્ય મનોજભાઈ નાકરાણી, વંશ રાહુલભાઈ ઠાકરાણી, જેવલ હિતેશભાઈ પોકાર, મુકુલ પ્રકાશભાઈ નાકરાણી, જીત રાજેશભાઈ નાકરાણી, જીત અલ્પેશભાઈ વાગડિયા, જય અલ્પેશભાઈ વાગડિયા, ભવ્ય જગનભાઈ પોકાર, દાનવી નિખિલભાઈ પોકાર, જૈવિક વિશાલભાઈ લીંબાણી અને શૌર્ય મનોજભાઈ નાકરાણી.
અહીંયા આપણને ભેટ મળેલ છે. સાંસ્કૃતિક પ્રોગ્રામમાં પાર્ટિસિપેટ જે મેમ્બરો રહ્યા છે એમને પ્રોત્સાહન ભેટ મળી છે. ગાયત્રી સોમિલ વિજાપુર અગિયારસો રૂપિયા, વિજાપુર મહિલા મંડળ એક હજાર રૂપિયા, ભારત અર્થ મૂવર્સ પાંચસો રૂપિયા, હસ્તે પટેલ શામજીભાઈ વિશ્રામભાઈ, ગણેશ સોમિલ વિજાપુર એક હજાર રૂપિયા. આ તમામ દાતાઓને તાલીઓથી વધાવશો. જે પણ દાતાને અહીંયા ભેટ લખાવી હોય તે હાથ એમની જગ્યા ઉપર ઊંચો કરશો તો આપણા યુવક મંડળના મેમ્બર આવી જશે. વાહ ભાઈ વાહ.
આ વાત કદી ના ભૂલાય. કદી ના ભૂલાય, કદી ના ભૂલાય. નિશાળે તો લેસન કરાય, ઘરમાં બાને મદદ કરાય. નિશાળે તો લેસન કરાય, ઘરમાં બાને મદદ કરાય. મેદાને જઈ રમત રમાય, આ વાત કદી ના ભૂલાય, આ વાત કદી ના ભૂલાય. કદી ના ભૂલાય, કદી ના ભૂલાય. પચ પચ કરતા ખાણું ન ખવાય, ઘૂંટ ઘૂંટ કરતા પાણી ન પીવાય. પચ પચ કરતા ખાણું ન ખવાય, ઘૂંટ ઘૂંટ કરતા પાણી ન પીવાય. ઘસર ઘસર કરતા પગ ના ઘસાય, આ વાત કદી ના ભૂલાય, આ વાત કદી ના ભૂલાય. કદી ના ભૂલાય, કદી ના ભૂલાય. આપણાથી મોટાની સેવા થાય, આપણાથી નાનાને લાડ કરાય. આપણાથી મોટાની સેવા થાય, આપણાથી નાનાને લાડ કરાય. આપણા જેવા સરખા દોસ્તી કરાય, આ વાત કદી ના ભૂલાય, આ વાત કદી ના ભૂલાય.
L S
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
L S L S.
में गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
ભારત માતા કી જય. શ્રી રામ.
જોરદાર તાલી થઈ જાય એકવાર. આ બાળ સંસ્કારના આપણા દીકરા દીકરીઓ છે જે શોર્ટ જ ટાઈમમાં પ્રોગ્રામ એમને ડેવલપ કર્યો છે. બાલ સંસ્કાર ચલાવનાર તમામ ટીચરો બહેનોને ખાસ ખાસ ધન્યવાદ. એમના માટે પણ એક જબરજસ્ત એકવાર તાલી થઈ શકે.